બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં વૈરાટ પર્વનો આજે શ્રવણ કરશો અઠ્યાવીસમું કડવું. સત્યાવીસમાં કડવામાં આપ સર્વે સાંભળ્યું કે ઓતરા કુંવર અને વ્યંઢળ અર્જુને ઓતરા કુંવરે બાણ મારીને બધાને મૂર્છિત કર્યા અને અર્જુનજીએ નિશાની આપી, બધાની મૂછ કાપી. ચારે સતિયા ખુશ થયા કે આપણી ઇજ્જત જશે ને કે ઊભા ઊભા જોતા હતા, યુદ્ધ નતા કરતા, એટલે આરામ કરવા રથમાં પડીને સુવો. ત્યાં સુધી બધાએ શ્રવણ કર્યું કે અને વૈરાટનો કુંવર બોલ્યો છે. વ્યંઢળ અર્જુનની સામું જોઈને ત્યાં સુધી સાંભળ્યું. હવે સાંભળો આગળ અઠ્યાવીસમું કડવું. બોલ્યા વૈષમ પાયે વચનજી, સુણ જન્મે જય રાજનજી. બોલ્યો અર્જુન પ્રત્યે બાળજી, હાર્યો દુર્યોધન ભૂપાળજી. બોલ્યો અર્જુન પ્રત્યે બાળજી, હાર્યો દુર્યોધન ભૂપાળજી. દુર્યોધન યુદ્ધ કરતા હાર્યો ઓરે અર્જુન તાત. મારી ભગીનીએ શું કહ્યું તું તે સાંભળો વાત. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, બાળક ઓતરા કુંવર બોલ્યો છે અર્જુનની સામું જોઈને કે દુર્યોધન રાજા હાર્યો. ઓ અર્જુન, મારા પિતા, મારા તાત, મારી બહેને શું કહ્યું તું તમે સાંભળો મારી વાત. કે મારી બહેન કહ્યું તો ઓતરા કુંવરીએ ઢીંગલે રમવા મંગાવ્યા છે વસ્ત્રોને શણગાર. ઢીંગલે રમવા મંગાવ્યા છે વસ્ત્રોને શણગાર. અર્જુનજી કહે જઈ લઈ આવો ને ડરશો નહીં લગાર. પેલા ચાર રથમાં નવ જાશો કુંવર હરખે ભર્યો. એક વસ્ત્રની જોડી કીધીને રથમાંથી ઉતર્યો.
ઢીંગલે રમવા માટે વસ્ત્રોનો શણગાર મંગાવ્યા છે. મારી બેન અર્જુનજી કહે છે કે જઈને લઈ આવો, ડરશો નહીં બિલકુલ, પણ પેલા ચાર સતિયાના રથમાં ન જશો. ત્યારે કુંવર હરખે ભરાઈ એક વસ્ત્રની જોડી કરીને રથમાંથી ઉતર્યો. જઈ દુર્યોધન ઉપર બેઠો ને કાઢી લીધા શણગાર. પછી કર્ણ રાજાને લૂંટ્યો ને ક્ષણ ન લાગી વાર. એ રીતે બહુ યોદ્ધા લૂંટ્યા ને લોભ જરા નવમાય. સારા દેખે તે જાય છે લેતો ને ખોટા પાસા નાખે ત્યાં. લેતા લેતા બહુ લોભ લાગ્યો, બાળે વિચાર્યું છે એવું, આચાર છે સત્ય પુરુષોના, જો સારા હોય તો લેવું. જઈને દુર્યોધનના રથના ઉપર ચડીને દુર્યોધનના ઉપર બેસીને વસ્ત્રને શણગાર કાઢી લીધા. પછી કર્ણરાજાને લૂંટ્યો. બિલકુલ વાર ન લાગી એવી રીતે બધા યોદ્ધા લૂંટ્યા. ઘણો લોભ લાગી ગયો ઓતરા કુંવરને. સારા દેખે તે લેતો જાય છે અને ખોટા દાગીના છે તે પાછા નાખે છે. લેતા લેતા ઘણો લોભ લાગ્યો અને મનમાં વિચાર્યું કે આ ચાર સત્ય પુરુષોના છે, એ જો સારા હોય તો લઉં. એમ જાણી ગયો ભીષ્મના રથે લેવાની ઉલટ લાવ્યો. દાદાએ જાણ્યું છોકરો લોભી મુજને લૂંટવા આવ્યો. એવું જાણીને ડરાવવાને ઊંચું કર્યું એક બાણ. કુંવરે કારમી ચીસ નાખી ડોસો લે છે પ્રાણ. નીચો પડ્યો કરતો હળિયો ને અર્જુનજી પાસે આવ્યો. ઓ તાતજી, પેલો ડોસો જાગે છે, આટલું લૂંટી લાવ્યો.
અર્જુનજી કહે બહુ થયું બેટા, કઈ રીધો રથમાં. એવે મુરસાઓ વળવા માંડીને એકે એકે ઊભા થાય. કુંવરને દેખે કાળને દેખે ને ભય પામ્યા બહુ માઠા. એક એક મૂછના સર્વે યોદ્ધા જીવ લઈને બધા નાઠા. એવું મનમાં જાણીને ભીષ્મ પિતાના રથે ઓતરા કુંવર લાલચથી લેવા માટેની ઉલટ લાવીને આવ્યો. એટલે દાદાએ જાણ્યું કે છોકરો લોભી છે ને મને લૂંટવા આવે છે. હું જાણીને ડરાવવા માટે હું એક બાણ ઊંચું કર્યું એટલે કારમી ચીસ નાખી કે ડોસો પ્રાણ લઈ લે છે એમ કરીને હળિયો કરતો કરતો ત્યાંથી દોડ્યો અને અર્જુનજી પાસે આવ્યો કે તાતજી, પેલો ડોસો જાગે છે, પણ આટલો હું લૂંટીને લાવ્યો. અર્જુન કહે છે કે ભલે બહુ થયું બેટા, કહીને એને રથમાં લીધો અને ત્યાંથી નીકળ્યા. એવામાં મૂર્છાઓ વળવા માંડીને એક એક ઊભા થયા. કુંવરને દેખે ને કાળને દેખે બહુ ભય પામ્યા. બધા એક એક મૂછ વગરના યોદ્ધાઓ જીવ લઈને ત્યાંથી નાઠા છે. સર્વ પછી પેલા સતિયા ઉઠ્યા ને જેને વહાલા ભગવાન. અર્જુનજીને પૂછવા માટે દાદા એ કરી શાન. ઓ દીકરા, પ્રગટ થવાની કેટલી છે હજુવાર? અર્જુનજીએ શાન બતાવી, બાકી છે દિવસ ચાર. બધા એક એક મૂછના યોદ્ધાઓ નાઠા અને છેલ્લે પેલા સતિયા ઉઠ્યા, જેને વહાલા ભગવાન છે, મારો દ્વારકા વાળો છે. એમને અર્જુનજીને પૂછવા માટે દાદાએ શાન કરી, ભીષ્મ પિતાએ શાન કરી કે ઓ બેટા, પ્રગટ થવાની હજી કેટલી વાર છે દીકરા? ત્યારે અર્જુનજીએ શાન બતાવી છે, સ્વામી હજી ચાર દિવસ બાકી છે.
તવ સમજીને સત્યા ચાલ્યા આવેલે પંથ પળાય. આગળ કૌરવ દળ જાતું તું ને તેમના ભેગા થાય. એવે દુર્યોધન બોલ્યો, બાળકે કીધા તુચ્છ, ઓ શકુની મારા મામા ક્યાં તમારી એક મૂછ. વળી કરણ તે ક્યાં ખોઈ જોઈ સરવની ધારી. મામો કહે અમારી પેઠે એક મૂછ ગઈ છે તારી. સર્વેએ જોયું તો સર્વની ગઈ છે એક એકી મૂછ. સર્વે જાણ્યું તો સર્વની ગઈ છે એક એકી, કેમ શોભે? જાણ્યું ખોટું દેખાશે એમ સમજી સૌ થોભે. અર્જુનજી ભીષ્મ પિતા સામસામી શાન કરી કે ચાર દિવસ બાકી છે, ત્યારે સતિયા સમજી ગયા અને સતિયા એમને પંથે પડ્યા અને આગળ કૌરવોનું દળ જતું તો એમના ભેગા થયા. એવામાં દુર્યોધન બોલ્યો છે કે મામા શકુની, બાળકે તો આપણને બધાને હરાવ્યા, પણ તમારી એક મૂછ ક્યાં? વળી કરણ તે ક્યાં ખોઈ? બધાની ધારી ધારીને જોઈ છે. મામો કહે છે કે અમારે તો બરોબર નથી, પણ તારી એક મૂછ ગઈ છે. બધાએ જાણ્યું જોયું એકબીજાનું તો બધાની સર્વેની એક એકી મૂછ ગઈ છે, કે હવે એક એકી તો કેવી રીતે શોભે, ખોટું દેખાશે એમ જાણીને બધા ધોભાણા છે, ઊભા રહ્યા છે. એક એકી રહેલી તે મુંડાવી, એક એક મૂછ બાકી રહેલી તે પણ ત્યાં મુંડાવી. ક્ષોર કરાવવા માંડ્યું, સર્વે કેવા શોભ્યા જાણે બાપનું સૂતક કાઢ્યું. એક એકી રહી તે બધાએ મુંડાવી, બધાએ વતું કરાવ્યું, ભદર કરાવ્યું. ત્યાં બધાએ કેવા શોભ્યા જાણે બાપનું સૂતક કાઢ્યું હોય, ત્રીજો દિવસ થયો હોય. કાળે મોઢે હારીને ચાલ્યા અર્જુન હરખે ભર્યો. ગાયોનું ટોળું છે તરસ્યું ને નર રથથી ઉતર્યો. સર્વ ગાયોને પંપાળીને ઊંચા ડોકા ધેનું કરે. કુંતી નંદન સમજી ગયો ગાયો તરસે મરે. એમ જાણીને એક બાણ લીધું ઇન્દ્ર તણે કુમાર.
ગંગાસ્ત્ર મારી ભૂમિમાં માર્યું ને નીકળી જળની ધાર. સૌ ગાયોએ પાણી પીધું ને દીધી ઘણી આશીષ. જળપાનારની જય થાજો ને પ્રસન્ન હો જગદીશ. પછી અર્જુન ટોળું ગાયોનું હાંકી મૂક્યું ગામ ભણી. તે પછી બેઠો રથ વિશે શૂરો પૂરો શિરોમણી. કુંવરને કિરીટ ધર ચાલ્યા શમશાન ભૂમિમાં ગયા. અર્જુને ઘોડા ખેંચી રાખ્યા તબ તે ઊભા રહ્યા. ઘોડાના યછોડા દીધા કુંવરને ને સમડી વૃક્ષે ગયો. તક્ષક નાગને આયુધ સોંપીને રથ બેસી તૈયાર થયો. કાળે મોઢે બધા કૌરવો હારીને ચાલ્યા અને અર્જુનજી હરખથી ભરાયો છે. ગાયોનું ટોળું તરસ્યું ઊભું છે એટલે નર રથથી ઉતર્યો અને બધી ગાયોને પંપાળી છે, બચુકારી છે, ના ઊંચા ડોકા ધેનું બધી ગાયો કરે છે. ત્યારે કુંતીનો નંદન અર્જુન સમજી ગયો ગાયો બધી તરસે મરે છે. એમ જાણીને એક બાણ લીધું અને ગંગાસ્ત્ર મંત્ર બોલીને ભૂમિમાં માર્યું એટલે જળની ધાર નીકળી. બધી ગાયોએ પાણી પીધું અને ખૂબ આશીષ દીધી કે જળ પાનારની જય થજો અને એને ભગવાન પ્રસન્ન થજો. પછી અર્જુને ટોળું ગાયોનું હાંકી મૂક્યું ગામ ભણી. ગામની બાજુ ટોળું હાંકી મૂક્યું પછી રથમાં બેઠો છે સુરોપુરો શિરોમણી. કુંવરને કિરીટધર, હનુમાનજીને અર્જુન બંને શમશાન ભૂમિમાં ગયા છે. હનુમાનજી કુંવરના રથથી જતા રહ્યા છે અને કિરીટધરને ઓતરાનો કુંવર બંને શમશાન ભૂમિમાં ગયા. અર્જુને ઘોડા ખેંચી રાખ્યા ત્યારે ઊભા રહ્યા. ઘોડાના અછોડા કુંવરને આપીને સમડીના વૃક્ષ ઉપર ગયો, જ્યાં તક્ષક નાગને આયુધ સોંપ્યા અને રથમાં બેસીને પાછો તૈયાર થયો. ગામ ભણી બંને જણ ચાલ્યા એવે નગરમાં શું થાય? ઉજાણી જમીન ગામમાં આવ્યો, બધાની સંગ વૈરાટ રાય. રાજ્યસભામાં આવીને બેઠો જાણ્યા વિના છે રાજી. ધર્મરાજ સાથે બેઠો બેઠો સભામાં લઈ રમવાની બાજી.
બાજી રમે છે, ઘણું ગમે છે, ગામમાં છે ઉત્પાત. રાણી પ્રભુ સમરીને બહાર આવી, તેને કાને ગઈ છે વાત. ઓતરા કુંવર યુદ્ધે ગયો છે દુર્યોધનના સામો, જબરા યોદ્ધા છે લડનારા કર્ણને શકુની મામો. એ વાત જાણી નાઠી રાણી આવી સભાની માય, મસ્તક કૂટતી કહેવા લાગી, શું બેસી રહ્યા છો યાય? ઓતરા કુંવર છત્રપતિના સામો ગયો છે જી લડવા, વળી વેંઢળજી સાથે ગયો નબળા શુકન નડવા. આ બાજુ ગામમાં નગરમાં શું થયું કે ઉજાણી જમીન ગામમાં આવ્યો છે વૈરાટ રાજા, બધાની સાથે રાજ્યસભામાં આવીને બેઠો. હજી જાણેલું નથી ઓતરા કુંવર વિશે એને ખબર નથી, એટલે રાજી છે ને ધર્મરાજા સાથે બેઠો બેઠો સભામાં બાજી રમવાની લઈને બેઠા છે. ખૂબ ગમે છે ને બાજી રમે છે, ગામમાં ઉત્પાત છે. રાણી ભગવાનને ભજી સમરીને બહાર આવી, તેને કાનમાં વાત ગઈ છે કે ઓતરા કુંવર લડાઈ કરવા ગયો છે દુર્યોધનના સામો, જબરા યોદ્ધા છે સામે લડવાવાળા કર્ણને શકુની મામા જેવા. એ વાત જાણી અને વૈરાટની રાણી સુદક્ષિણા નાઠી અને આવી સભામાં આવી છે. દોડતી દોડતી મસ્તક કૂટતી કૂટતી કહેવા લાગી છે કે તમે શું બેસી રહ્યા છો અહીંયા? ઓતરા કુંવર છત્રપતિના સામો લડવા ગયો છે અને વળી એની સાથે વેંઢળ ગયો છે નબળા શુકન કરવા માટે. એવું સાંભળીને વૈરાટ રાજા ચમક્યો છે. સાંભળી વૈરાટ રાજા ચમક્યો, કુંવર પામશે મરણ. ત્રણ પાસા હાથમાં હતા તેરા એ પછાડ્યા ધરણ. તેમાંથી પાસો ઉછળીને વાગ્યો ધર્મને લલાટ. મસ્તક ફૂટ્યું તે જોઈ આવી દ્રૌપદી પુરપાટ. ધર્મરાજાનું રુધિર હાથમાં ઝીલ્યું ને ઘાલ્યું પોતાને શીશ. છાંટો ભૂમિ માથે પડવા ન દીધો, જાણે એ વાતનું વિષ. રાણીએ એવું કહ્યું એટલે વૈરાટ રાજાના હાથમાં જે પાસા હતા, જે સોગઠા બાજી રમવાના નાખ્યા છે, એટલે એમાંથી એક પાસો ઉલળીને ધર્મરાજાના લલાટમાં લાગ્યો અને મસ્તક ફૂટ્યું. એ જોઈને દ્રૌપદી ઝપાટે દોડતી આવી છે અને ધર્મરાજાનું લોહી જે નીકળ્યું છે મસ્તકમાંથી હાથમાં ઝાલ્યું અને પોતાના માથા ઉપર લીધું. છાંટોય ભૂમિ ઉપર પડવા નથી દીધો સતી દ્રૌપદીએ. પછી કપાળે પાટો બોધીને ચાલી ગઈ ભુવન. બે શુદ્ધ થઈ પડ્યો મૂર્છામાં જે વૈરાટ રાજન.
એવે ગામમાં ગાયો આવીને વળી આવ્યા છે ગોવાળ, તેમને જઈને વધામણી ખાધી કે જીત્યો તમારો બાળ. એટલે ઉઠ્યો વૈરાટ રાજાને લાગ્યો સામો જાવા, છાબ ભરી મોતી પુષ્પોની કુંવરને વધાવવા. એવામાં દ્રૌપદી આવે જોઈ આવે અર્જુન ઘેર, ધર્મને વાગેલું દેખીન મારે વૈરાટ રાજાને ઠેર. અર્જુનજી છે નિયમ એવો, અર્જુનજીને છે નિયમ એવો કે ધર્મને રુધિર કાઢે તેને તો મારવો મારે, વળી રુધિર ભૂમિ પાડે. રુધિર ભૂમિ પાડે તેનું આખું કુટુંબ હણવું એવો નિયમ છે. માટે રુધિર સતીએ માથામાં ઘાલ્યું પાટો બાંધ્યો છે લલાટે. આ બાજુ કપાળે પાટો બાંધીને દ્રૌપદી ચાલી ગઈ છે અને વૈરાટ રાજા ભુવનમાં પડ્યો છે, બેસુદ્ધ થઈ ગયો છે, મૂર્છામાં પડ્યો છે અને ગામમાં ગાયો આવીને ગોવાળો આવ્યા, તેમને જઈને વધામણી ખાધી કે તમારો બાળક જીત્યો, ઓતરા કુંવર જીતી ગયા. એટલે વૈરાટ રાજા ઉઠ્યો છે અને સામો જવા લાગ્યો છે. મોતીની પુષ્પોની છાબ ભરીને કુંવરને વધાવવા માટે જાય છે. એવામાં દ્રૌપદી આવે છે કે જો અર્જુનજી ઘરે આવશે અને ધર્મરાજાને લાગેલો દેખશે તો વૈરાટ રાજાને ઠેર મારી નાખશે. કારણ કે અર્જુનજીને એવો નિયમ લીધેલો છે કે ધર્મરાજને જે રુધિર કાઢે તેને ઠેર મારવાનો, જો રુધિર ધર્મરાજનું ભૂમિ ઉપર પડે તો તેનું આખું કુટુંબ હણવું, એવો નિયમ છે કુંતી પુત્ર અર્જુનને. એટલે સતી સતીએ દ્રૌપદીએ રુધિર માથામાં ઘાલ્યું હતો, પાટો લલાટે બાંધ્યો હતો. અર્જુનજી કુંવરની સાથે જોઈ આવશે, ઘેર આવશે, ધર્મને રુધિર નીકળ્યું જોશે તો કાળો કેર કરશે. તેથી વૈરાટ રાયને કહ્યું કે મહેતાને મોકલજો નિશાળે, એ આવે તો સુકને એના ખોટા પડે કોઈ કાળે. એમ કહીને મોકલ્યા સામા સૌ દરવાજે જાય. આઘેથી અર્જુનજીએ જોયો દરવાજે વૈરાટ રાય. તવ કુંવરને બોધ દીધો અવગુણ મારા ગાજે, ચાર દાડા વાત રાખજે છાની એટલો ડાયો થાજે.
વૈરાટ રાજાને કહ્યું છે કે મહેતાજી વેંઢળ મહેતાને નિશાળે મોકલજો, જો એ આવે તો માઠા સુકન થાય એમ કહીને સામો મોકલ્યો છે. વૈરાટ રાજા ગયા છે અને બધા દરવાજે જાય છે, એટલે આગેથી અર્જુનજીએ વૈરાટ રાજાને જોયા છે અને કુંવરને બોધ આપ્યો કે બેટા મારા અવગુણ ગાજે, પણ ખાલી ચાર દિવસ ચાર દાડા તું વાતને છાની રાખજે, એટલો ડાયો થજે કે હું પાંડવ છીએ એવું કહેજે મત. કુંવર કહે તાતજી મારા ચિંતા ન કરશો રતી, તમારા ચરણના પ્રતાપે મારી થઈ ગઈ છે શુભમતી. વાતોમાં દરવાજે આવ્યા ને ખુશી થઈ સૌ સૃષ્ટિ. વૈરાટ રાયને રૈયતે સર્વે કીધી પુષ્પોની વૃષ્ટિ. વ્યંઢળને કહ્યું જાઓ નિશાળે તમારા માઠા સુકન, અર્જુનજી તવ ઉતરી ગયો દ્વેષ નથી કાંઈ મન. કુંવરને સૌ લાવ્યા સભામાં ને વૈરાટે પૂછી વાત, ઓ બેટા તે બળિયા સાથે શી રીતે દીધી વાત? કુંવર કહે કે ઉજાણી ખાવા તમે તો બાગમાં ગયા, દુર્યોધને મારી ગાયો ઘેરીને ગોવાળ દુખી થયા. દુર્યોધને આપણી ગાયો ઘેરીને બધા ગોવાળ દુખી થયા. તે વાત જાણીને હું ચડ્યો યુદ્ધ ન મળે રથ કે ઘોડા, જેવા તેવા જોડી વેંઢળને હાથ દીધા અછોડા. નગર બહાર કૌરવ દળમાં જવા લાગ્યા જ્યારે વ્યંઢળ ભય પામીને રથથી ઉતરી પડ્યો ત્યારે પાછો મેં એને કબજે કીધો ને લીધો મારી સાથ, જય સૈન્ય સામે ઊભો રહ્યો તવ બોલ્યો છે નરનાથ. ઓ છોકરા કેમ આવ્યો સામો સુણી મને ક્રોધ ચડ્યો, એક બાણ માર્યો એના હૃદયમાં ને ઊંધો થઈને પડ્યો. બીજા બાણે કર્ણરાયને ઉડાડ્યો ગગન, એટલે ભય પામીને નાઠા સૈન્યના સૌજન. ગાયો લઈને ઘેર આવ્યો રે મારા તાત, તબ વૈરાટે ઊભા થઈને દીધી કુંવરને બાત. ઉચકીને ગાદીએ બેસાડ્યો, બેટા હું આશીષ દઉં, હવે તું મોટો થાય ત્યારે ઇન્દ્રદેવ તણું રાજ્ય લઉં.
કુંવર કહે છે અર્જુનને કે તાત, મારા તાતજી ચિંતા ન કરશો, બિલકુલ ચિંતા ન કરશો, તમારા ચરણોના પ્રતાપે મારી મતિ શુભ થઈ છે. વાતો કરતા કરતા દરવાજે આવ્યા. નગરજનો બધા ધરતી ઉપર રહેવાવાળા સુખી થયા, સૃષ્ટિ આખી સુખી થઈ. વૈરાટ રાજાને રૈયતે બધાએ પુષ્પોની વૃષ્ટિ કરી છે. વેંઢળને કહ્યું, અર્જુનને કહ્યું કે તમે નિશાળે જાઓ, તમારા માઠા સુકન છે. અર્જુનજી ત્યારે ઉતરીને ગયો, કંઈ દ્વેષ ન લાવ્યો મનમાં કે મને આવું કેમ કીધું. કુંવરને બધાની સાથે સભામાં લાવ્યો. વૈરાટ રાજાએ વાત પૂછી કે બેટા, તે બળિયા સાથે કેવી રીતે બાત દીધી? ત્યારે કુંવર કહે છે કે ઉજાણી ખાવા તમે બધા બાગમાં ગયા અને દુર્યોધને ગાયો ઘેરી આપણી, એટલે ગોવાળિયા દુખી થયા એ વાત જાણી અને હું લડાઈ કરવા માટે ગયો. રથ કે ઘોડા ન મળ્યા એટલે જેવા તેવા જોડીને વેંઢળને મેં હાથમાં અછોડા આપ્યા. નગરની બહાર કૌરવ દળમાં બધા જવા લાગ્યા ત્યારે વેંઢળ ભય પામીને રથથી ઉતરીને પડ્યો. જ્યારે હું કૌરવ દળમાં જતો હતો ત્યારે પાછો મેં એને વેંઢળને કબજે કર્યો અને મારી સાથે લીધો અને હું જઈને સૈન્યની સામો જઈને ઊભો રહ્યો. ત્યારે દુર્યોધન બોલ્યો કે ઓ છોકરા, કેમ આવ્યો છે? એ સાંભળીને મને ક્રોધ ચડ્યો અને એક બાણ મેં એના હૃદયમાં માર્યો એટલે ઊંધો થઈને પડ્યો દુર્યોધન. બીજા બાણે મેં કર્ણ રાજાને ઉડાડ્યો ગગનમાં, એટલે ભય પામીને બધું સૈન્ય નાસી ગયું અને ગાયો લઈને હું ઘેર આવ્યો મારા પિતાજી. ત્યારે વૈરાટ રાજાએ ઊભા થઈને કુંવરને આ બાથમાં ઘાલી ઉચકીને ગાદીએ બેસાડ્યો કે બેટા જા, તને હું આશીષ દઉં છું કે તું મોટો થાય ત્યારે ઇન્દ્રનું રાજ લે. એ બાળકનું બોલવું સત્ય માન્યું છે રાય, કહે વલ્લભ સુત ઘેર ગયો ને હરખે સુદક્ષિણાય. આગળની કથા ઓગણત્રીસમાં કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.